આ ફ્રીમાં જ છે, તમારે જોતું હોય તો તમે આવી જ શકો. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવો વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગે છે સાડા પાંચ અને આપણે જવાનું છે અત્યારે ઝાંઝરિયા. તમને લાગે આ તો કાંઈ વહેલો જાગશે નહીં, તો આપણે જવાનું છે અત્યારે ઝાંઝરિયા. ચાલો હવે જાવી. મિત્રો, હવે નીકળી ગયા છીએ આપણે ઝાંઝરિયા જવા. આપણે તો સાયકલ લઈ, આપણે કાંઈ દોડવાની થઈ ના. સંદીપ કાકાના ઘરે પહોંચી ગયા. જો મારા ભાઈબંધના દર્શન છે તમને. આ અમારા બીજા ભાઈબંધ સંદીપ કાકા આવી ગયા છે. આ ભાઈબંધના ભાઈબંધ એટલે સંદીપ કાકાના ભાઈબંધ. હાલો તો હવે જાઉં ને, તમે દોડજો, હું તો કાંઈ નહીં દોડું.
એટલે તને હારે હારે જવું ને
હાલ જવું
પછી નાથી દોડવાનું,
એટલે આ અઘરા, એટલે તોય દોડી જાઓ.
થોડોક હાલવું પડે,
કીધું હોત તો આટલું તોય દોડી જાઓ.
એટલે નથી દોડવાનું.
તો મિત્રો આપણે નીકળી ગયા છે ઝાંઝરિયા જવા. આપણે તો સાયકલમાં હો ભાઈ, આ બધા દોડ્યા કરે. આપણા ટાંગા દુખે ટાંગા. ચીરા સંદીપ કાકા બ્લુ જર્સી. હાલો તો હવે ઝાંઝરિયા જાવી. મિત્રો હવે આપણે અડધે લગી પગ્યા છે. આપણે બે જણાની હારવાર છે, વાહે છે ને એને વાહે જો તમે કેવું વ્યૂ આવે સનસેટ. અત્યારે સૂર્ય સૂર્ય ઉગશે ને એટલે મસ્તનો વ્યૂ આવશે, જોઈ શકો છો. આપણે ચાલુ સાયકલ ઉતારવી એટલે થોડુંક આમ થાય તો વાંધો નહીં આવે. જો તમે કેવો મસ્તનો વ્યૂ આવે. હાલો તો હવે આપણા બેકગ્રાઉન્ડમાં વ્યૂ આવતું જ હશે, આવે છે કે કોમેન્ટ કરજો. તો પગી ગયા છીએ ઝાંઝરિયા દોડી, એટલે હું ને દોડીને આવ્યો. બધા મિત્રો ઝાંઝરિયા પગી ગયા. ઢાળ કવડો મોટો છે, ઊભું થઈને થઈને દેખાડવું પડે. જો હું ઊભો ઊભો થઈને થઈને દેખાડું. ઢાળ ચડવો જોઈએ ને, કવડો મોટો છે. ઝાંઝરિયાની અંદર આવી ગયા. તો અત્યારે પગી ગયા છે આપણે ઝાંઝરિયા. જો સંદીપ કાકાને બધા દોડીને આવી ગયા છે. જો બધા બેઠા. આ રહ્યું ઝાંઝરિયા. આરતી શરૂ થઈ ગઈ છે. જો સામે આરતી શરૂ થઈ ગઈ છે. ચાલો તો હવે ના જ આવી. ઝાંઝરિયા પગ્યા તો કૂતરા ડિસ્કો કરી રહ્યા છે. જો આમાંથી કોણ જીતશે કે જો કોમેન્ટમાં. અત્યારે વાતચીત.
જય. તો મિત્રો લઈ લીધી અમે પ્રસાદી. જો સંદે કાકા Hanuman દાદાની પ્રસાદી છે, લઈ લીધી. મિત્રો અત્યારે જાવી છે ઘરે. જો અત્યારે ગાવી છે ઘરે, જાવું ને ઘરે? હાલો તો ઘરે જાવી. મિત્રો અમે ત્રણે છે અત્યારે હાલીને જાવી છે ઘર તરફ. અત્યારે જો સુરત દાદા ઉગી ગયા છે અને ઓલા બધા આગળ ગેંગસ્ટર જાય છે.
સુરત દાદા નહીં બટા, સુરજ સૂર્ય.
અહીંયા કાળા નાળા છે, પણ અહીંયા તળાવ જ છે, નાળા નથી. જો મિત્રો અહીંયા બગલા છે, તમે જોઈ શકો છો. તમને ફ્રીમાં બગલા જોતા હોય તો તમે આવી લેખો, આ ફ્રીમાં જ છે, તમારે જોતું હોય તો તમે આવી જ શકો. તો અહીંયા બધા બગલા તરે છે. તમને તમે આ આવીને તો સ્વિમિંગ પુલ શીખી શકો છો. જો તરતા શીખવાડે તમને. આ ઊંડું છે
બહત બહત દેખાડ તો આમાં નવાય.
બહુત બહુત આમાં નવાય મજા આવે. કમળ ખીલેલા જો, કમળમાં નાવાનું જ તે આપણે કાદવમાં.
કમળ ક્યાં ખીલ્યા પૂછતો તો આમાં નવાય.
હા તમે નાજો.
આ ઓડીનું એન્જિન છે.
આ ઓડીનું એન્જિન છે, ઓલી રોલ્સ રોયસ નો આપણે કાલે જ તે બુકિંગ કરાવીને આયા ભાઈ. હવે કોળું મોટું એન્જિન છે. આ બોટનું લાગે મને. હે હે કાકા, બોટનું લાગે. અત્યારે આપણે ઝાંઝરિયાથી આવી ગયા છે અને આપણે અત્યારે જો ભાખરી મમ્મીએ બનાવી દીધી અને આપણું અત્યારે ગીત આવી ગયું છે. જો તમે ગીત આપણું અડધો પાટ જ દેખાડી છું મારો. જોઈ લો આપણા ધ્રુવભાઈ આયા, કાંઈ ગયું.
તેડવા મોકલું ઓ ભાઈ. તો હાલો મિત્રો, અત્યારના વાગ્યા છે નવમાં પાંચ બાકી છે અને આપણે જવાનું છે અત્યારે દુકાને. અને આજે ખુશ ખબરી છે, આજે આપણે સોંગ રિલીઝ થઈ ગયું છે. જો અત્યારે નીચે લિંક આપી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે ક્લિક કરીને જોઈ શકો છો. અને હાલો હવે દુકાને જ આવી. અને હા, જરૂરથી કોમેન્ટમાં કહેજો સોંગ કેવું લાગ્યું. તો અમે તો દુકાને જતા હતા, સંદીપ કાકા મળી ગયા. હાલો તો હવે દુકાન જવાનું. હાલો તમે તો દુકાને પહોંચી ગયા તો પપ્પાએ માવો વળવાનું કામ આપી દીધું. તો હાલો હવે માવા વળ નાખી. મિત્રો અત્યારના વાગ્યા છે પોણા એક અને આપણે જવાનું છે દુકાને. તો હાલો જાવી. મિત્રો અત્યારે દુકાને પહોંચી ગયા છે. મારા પપ્પા અત્યારે ચા બનાવે છે. પસંદા આજે દુકાને આવ્યા ને તમે? ટાટા કરી દો, ટાટા. કેમ છો બધા? કેમ છો?
ભાવનગર મજામાં.
મજામાં છો ને? હે
કેમ છો ભાવનગર? મજામાં.
મજામાં તો હોય ને. મિત્રો અત્યારે આવી ગયા છે અમે દુકાને. મારા પપ્પા મારા મમ્મીને લઈને આવી ગયા છે. હાલો તમે બેઠી જમવા. અત્યારના વાગ્યા છે અઢી. હાલો તો બેસી જવી જમવા. આપણે ખોલ્યું, આમાં પેલા મરચાં નીકળ્યા, પછી નીકળવું આપણે હેનું શાક છે, દૂધીનું લાગે, દૂધીનું દૂધીનું શાક, રોટલો, આ સેવ ટમેટાનું શાક. તો હાલો બધા જમવા. તો આપણે જમી લીધું, હવે આપણે જવી છીએ વસંત ઘરે. આપણે ખોલ હુતા છે અને કાકા વાત કરે છે, વચાવે છે.
બચાવું.
હે ભણવાનું કઈ?
તને આવડે છે?
હે હા
તને આવડે? બોલ તો ચકલી ચના શું થાય? ઇંગ્લિશ કક્કો, અંગ્રેજી કક્કો.
હું ચક સી એચ એ
ભાઈના સિક્કા જોઈ લો.
આ ભાઈના સિક્કા છે. કરો તો કરે, આ બુడ్ડી કરે
જો બાબુ મુસાઈ.
કરતા ડિસ્કો કરતા
હા, બગાડ્યો કામ.
બાબુ મુચા. અત્યારના વાગ્યા છે છ અને મારા મમ્મી કાનાકા હવે ઘરે જવાનું ને, હવે પૂરું થઈ ગયું ને કામ. હાલો તો હવે હું ઘરે ભાગું, કાનાકા ઘરે ભાગે. આ શૂટિંગ વાળા ભાઈ ઓળખતો ઓળખો છો? આમ તમને કહું છું, ઓડિયન્સને કહું છું, તમે ઓળખો આને એમ શૂટિંગ વાળા છે. તમારે કામ જોતું હોય તો કોમેન્ટમાં કહેજો, હું આનો નંબર આપી દઈશ. હા છે તો આ ભાઈનો નંબર આપી દઈશ, બસ કોમેન્ટમાં કહી દેજો. મિત્રો હવે ઘરે આવી ગયા. અત્યારના વાગ્યા છે પોણા નવ અને નીતિબેન રાંધે છે આપણી માટે. અત્યારે રાંધી તો નાખ્યું છે, હવે પપ્પાની વાટે છે. અત્યારે જમવાનું થઈ ગયું છે. અત્યારે દાબેલી બનાવી છે નીતિબેને. અત્યારે ભાખરી અને કોબી અને અને મેથી બટેટાની ભાજી. હાલો તો બધા જમવા.
મિત્રો, આયા જ વ્લોગને એન્ડ કરીશું. આ Video પસંદ આવે તો વિડીયોને Like, શેર અને Subscribe કરવાનું ભૂલતા નહીં. આવા નવા Video જોવા માટે મારી ચેનલને Subscribe કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. આજનો વ્લોગ હું એન્ડ કરીશ. Bye bye.